ધંધુકા શહેરમાં આવેલ શ્રી કોઠાવાળા હનુમાનજી દાદાના સાનિધ્યમાં હનુમાન ચાલીસાના પાઠ સાથે રાષ્ટ્રપ્રેમની ઉજવણી કરાઈ. ધંધુકામાં ભાવનાત્મક સવારે ભક્તિમય માહોલ છવાયો. અમદાવાદ જિલ્લાના ધંધુકા શહેરમાં સવારે શ્રી કોઠાવાળા હનુમાનજી દાદાના પવિત્ર સાનિધ્યમાં ભવ્ય રીતે હનુમાન ચાલીસાના પાઠ તથા રાષ્ટ્રગાનનું ગાન યોજાયું. સવારે 7:45 આરંભાયેલા આ ભક્તિમય કાર્યક્રમમાં મોટી સંખ્યામાં બહેનો, ભાઈઓ અને બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો. આપણા દેશની સરહદે આજના કઠિન સમયમાં દેશ સેવાના પવિત્ર કાર્યમાં સંલગ્ન જવાનો માટે દુઆ રૂપે હનુમાન ચાલીસાનો પાઠ રાખવામાં આવ્યો હતો. દેશના રક્ષણ માટે સદૈવ સજ્જ રહેલા આપણા જવાનોને શ્રી કોઠાવાળા હનુમાનજી દાદા વધુ શક્તિ આપે તેવા શુભાશયથી આ કાર્યક્રમનું આયોજન શ્રી કોઠાવાળા હનુમાનજી ગ્રુપ દ્વારા કરવામાં આવ્યું હતું. પાઠ દરમિયાન ઉપસ્થિત હર ભક્તના હૃદયમાં દેશપ્રેમની ભાવના સાથે સાથે ભક્તિભાવ પણ ઉમટી પડ્યો હતો. તમામ ઉપસ્થિતોએ આ પાવન પ્રસંગે ભાગ લઈ ધન્યતા અનુભવવાની ભાવના વ્યક્ત કરી હતી.
જય સિયારામ. શ્રી કોઠાવાળા હનુમાનજી મહારાજની જય. શ્રી કોઠાવાળા ગ્રુપ દ્વારા ખૂબ જ સુંદર આજના શનિવારના દિવસે દરેક ભક્તો દ્વારા 1000થી વધારે સમૂહમાં પઠન હનુમાન ચાલીસા દાદાને અર્પણ કરી અને દાદાને ચરણોમાં પ્રાર્થના કરવામાં, હે દાદા, જે અમારા દેશના સૈનિકો છે એમને વિજય અપાવે અને એમને તેજ અને શક્તિમાં વધારો કરી અને દરેક કાર્ય સિદ્ધિ અપાવે એવી દાદાના ચરણમાં પ્રાર્થના કરી અને દરેક ભક્તોએ દાદાને પ્રાર્થના કરી કે અમારા ભારત દેશનો ડંકો આ દુનિયાની અંદર વિજય પ્રાપ્ત કરાવે એવા ભાવથી આજે શનિવારના શુભ દિવસે શ્રી કોઠાવાળા હનુમાનજી મંદિરને સમૂહ હનુમાન ચાલીસા પાઠ કરી દાદાને અર્પણ કર્યા. જય સિયારામ. શ્રી કોઠાવાળા હનુમાનજી મહારાજની જય. ભારત માતા કી જય.